તો અમે હવે કામલપુરથી રાધનપુર આવી ગયા છીએ. અને જો આ ચાર રસ્તા છે રાધનપુરના,
તારે હા હા, અને ગાય ખાઈ જાય.
અને ગાય તો ચક્કર હોય.
અમે ગાય આપણે પડાબાન ના કરે, ભેંસની પડાબાન જ કરે.
હા,
અમે જ આવે, અમે હેડતી જ આવે, અમે ના જાય, અમે ના જાય.
હમ અને આડી જ હેડે પાછી, હરખી હેડે જ નહીં ભેંસું તો.
બહુ એનું થોડું ધ્યાન રાખવું પડે.
તારે
બેગમ મારું પિયર આવી ગઈ. તો અહીં દુકાન સારી બની જો, દુકાન મસ્ત બની. અહીં હવે વિકાસ થવા માંડ્યો. આ નિશાળ, આ દેગમની નિશાળ છે. પેલા આ બાજુ હતી.
બધા મોમાન ઘેર બહુ ભણે, હું હજી મોમાન,
અમે આ નહીં ભણેલા, અમે તો આ બાજુ હતી ને નિશાળમાં ભણેલા. શું મામા કે
બધા મોમાન ઘેર બહુ ભણે. હવે હા, એ તો હતી.
બહુ ગમે.
પેલા તો રહેતો તો નતો પડી જતો ત્રણ ત્રણ મહિના.
જય
ઉનાળાનો વેકેશન તો હોય જ કાઢતા.
તળાવ, આ મારું તળાવ. અમે બહુ અહીં કણ ધોવા આવતા, નાવા આવતો, નાવા લુગડા ધોવા તળાવમાં આવતો. અહીંયા હનુમાન દાદાનું મંદિર જઈ લે. અને આ કણ અમારે ચકલી હતી ને, આ કણ અમે પાણી ભરવા આવતો. પાણી ભરવા બહુ આવતો.
તો લીલાભાઈ
નીલમ યાદ બેહી જા ભાઈ.
એ દાદા વેહું નથી હેડા.
હા, બેહી જા ને.
અલે આટલા સુધી શું બે
અમાર ભાઈ આયા છે. અમાર ભાઈ શાક લેવા જઈ હતી,
શાકભાજી લઈને શાકભાજી લઈને આવું કે
શાક લઈને આવી માર ભાઈ. હવે
ના, શાકભાજી ની ગોટા કરવા હાથ કરવા લાવી.
ગોઠા બનાવવાના આવી ગયા.
તમારા દાદા ચાના આટા પર આટા ખાય, ઘડી કાંઈ જાય ને ઘડી કાંઈ જાય.
હે,
આ ઉઘેડવા હતું.
હવે બંધ કર થોડું. તો આવી ગયા અમે બેગમ. જો માથે ઓઢું હવે નહીં, માથે ઓઢ્યો. હવે પિયરમાં માથે ઓઢવાનું ના હોય. હવે જ કહું કે હવે નહીં ઓઢવાનું, પિયરમાં માથે ઓઢવાનું હોય. જો અમારું મંદિર, પેલા ભગવાનના દર્શન કરી લઈએ. જય ભગવાન. અમારું રામજી મંદિર છે. હવે નવું બનાવવાનું છે કે ચારે બનાવે.
બના
હા,
બના ભગવાન બના. એટલે પણ
શું?
કશું નહીં, પણ
મજામાં?
હો, મજામાં હો.
હમ.
સીતારામ.
એ ઓલા પાકા પાકા તો કાચું.
અરે કાચું
સીતારામ.
તો જો અમારે ભાઈ રોટલા કરે.
ના બે રોટલા કરે.
અમારે ભાઈ રોટલા જ કરે, શું કરે?
હમ
જો મસ્ત આવે ને.
હમ જોમફળ ઉપર હ પાક.
કાચા
તો મિત્રો અમે હવે ખાઈ લીધું છે, ખાવા પીવાનું પતી જજો અને હવે ત્રણ વાગે પછી જવાનું.
કે દૂધ પડે ગમતું
વાસણ બધો લઈ લીધો નહીં?
જવાનું નહીં જવાનું હોય તો ખાલી ખાલી કે ત્રણ વાગે જવાનું.
હવે વાસણ બાસણ બધું મેં બીજું હવે કામ બામ પતાવી કામ બામ પતાવી અને પછી થોડી વાર બેહીને ત્રણ વાગે નેહરીએ.
આવું બોલે બોલ. હા, આ હવે આ બોર્ડ ને ખાઈને ઊભો થયા ને
હેડો તમારે મારા ભાઈનો બગીચો બતાવું કે
એ તો વહેલા આયા. વાડામાં જો, વાડા સારું કે છે, વાડામાં એના બધી બધા વાડા બહુ સારું છે. ઝાડો બધા ઊભો છે વાડામાં, વાડામાં જો વાડામાં
તો જો આ બારમાસી વાઈ છે મારા ભાઈએ અને આ દાડમ, દાડમ તો કંઈ આવતા નહીં લાગતો.
હું કઈ ગયું.
આવી રહ્યું આ દાડમ પણ સુકાઈ જાય, દાડમ હરખો નહીં આવતો. અને આ આસોપાલો ભગવાનને તોરણ બનાવવાના હોય ને તો ચોય લેવા ના જવા પડે, એટલે તોરણ બનાવે છે. આ મારા ભાઈની વાડી તમે જો, આ ચોરા લાગે, કેમ શિખર આવો કલર થઈ ગયો?
આવું આવું.
આ ચોરા વાય ઉપર બંધ રાખ. એ ભાઈ
ઓળકો ઓળકો કહેવાનું કે ઓલા પીરો થઈ જાય તો કલર એવો થઈ જાય, પાણી પી પી
તો પીળા પીળા કેમ થઈ ગયા હે? હે પાણી પી પીને આ થઈ જાય.
પછી આ દેખાડી દીધું. પછી તું કર બધું કે
તો આ જો આ વાલ, આ વાલ વાય મારા ભાઈ, વાલ આયા કે નહીં આયા?
આ તો હોય પછી તું કે હવે આયા અંદર નીચે
આયા હે? શું આયા હે?
એ આયા તો દેખાડે.
બતાય ખરી તા, શું દોડ દોડ કરે છે? બતાય ખબર પડે વાલ જીવા વાલ. હા પછી શું આવ્યું તમે?
આ રીંગણ, આ રીંગણ, આ તુલસી માતા હે. આ રીંગણ તુલસી માતા
હા રીંગણા વાયા જો. અમારી બહેની વાડી,
વચ્ચે વચ્ચે ઊભી રે. હા, વચ્ચે ઊભી રે સર.
અમારી બહેની, અમારી
વચ્ચે ચો ઊભી રે.
અરે મારે
બહેની વાડી વચ્ચે નહીં. અને રીંગણ જો, આ રીંગણ આવ્યો જો, આમ તાકો રીંગણ કેવા આવ્યા, મસ્ત આવ્યા.
આ મરચો, આજો મરચા વધ ગયા ચેટલા.
રીંગણ મસ્ત આવ્યા.
આજો મરચા લોટ વધ ગયા.
આ વાડી વાઈ, હા મરચાઈ વાયો હે ના કપા વાયો હે.
આ મરચો જો, આ મરચો ચેટલા, આ મરચો જો, આ મરચો જો, આ ચેટલા જો અંદર નીચે મરચા જો. અરે મરચા નીચે ઘણા. જો હેડો.
કપામાં ચો વાયા તે?
આ દીપી કપા કહેવાય.
અરે કપા તો કપા કેમ વાયો છે?
એ તો
કપા એટલે શું ખબર તમારે થવાનું?
હું કરવા ભગવાન
આ જૂના જમાનાનું કબાટ બતાવજો, કેવું જૂનું કબાટ છે.
જય જય.
અમાર મા વખતનું છે હો. મા આમાં રોટલા ને બધું મેલતા,
પૈસા નતા મૂકતા?
પૈસા મેલતા, પૈસા તો હોય મેલે.
પૈસા ડબ્બો પડ્યો રે હોય, પૈસા ડબ્બો કાંઈ પડ્યો
અરે આ હે બપૈયું, બહુ નહીં
બપોરે.
પપૈયું બપૈયું.
આવે પપૈયું ને બપૈયું ને હારી પણ બહુ આવી નહીં.
આવું પેપડો.
આ ઝાડવું કોક બીજું કહેવાય.
આ લેબુડી
આ પેપડો હ. આ રહ્યો પેપડો હ.
પેપડો હે.
હો પેપડો જ છે.
ના ના, બીજું શી ખબર.
આ તમારે
ટામેટા જો, ટામેટા વાયા છે ભૈયા. બધું હમણાં વાયું ભાઈ?
વણ જ વાય તાર ઉમા ઉમા વાય લો
મારે બધું મરચાં ના બધું હમણાં વાયું. હમ.
આ મરચાં.
અને આ શું ચોરાય?
એ ચોરા.
આ ચોરી વાઈ જો, હજુ આવ્યું નહીં.
હવે આવશે જ હવે.
હવે આવશે, હવે ટાઈમ થાય ને એટલે હવે આવશે. પણ આ ચોરી, આ ચોરી,
આ વાલો જો આવશે, વાલો નહીં આયા. આ ઈડા મોટા મોટા
આ લેબડો બેઠો જો, કશી બાકી રાખ્યું નહીં. અને મરચાં, આ લેબડો,
બેઠો.
આ લેબડો. અમારે ભાઈ કોઈ બાકી રાખ્યું નહીં બાબા, બધું વાવી દીધું. હવે અંદર શું છે?
આ વાલો બધે વાલો છે હવે. આ ઓલો વાલો આવી પાપડી પાકી છે બધી એવી ઓલો વાલો બધા વાલો છે.
અંદર એ
આ મેથી,
આ મેથી વાઈ પાસે જો,
ધાણા મેથી બી ભેરું લો
આ ધાણા મેથી વાઈ છે.
બસ. આ કપા પતી ગયું.
બસ
કેટલું બધું આવ્યું.
એટલે ભાઈ
કેટલું વાવી જો, કોઈ બહાર લેવા જ નહીં જવાનું રે ને.
ચો દોણા ચો
આ ધાણા મેથી
મેથી દેખાય, દોણા નહીં દેખાતા, દોણા નહીં દેખાતા.
ધાણા મેથી વાઈ જે મી તો મીત બોલ, મીત ના બોલે.
તું બોલે પાકી એટલે ફોન કરી દેજો.
આવજો. એ હા,
એ હા, આવજો.
આવજો. નામ લઈ જાઓ.
આવજો.
આવજે ભાઈ. જવાનું આ હારું પણ હો, આ હારું પણ પછી જાય. ભેગા થઈ ગયા, હાથી જ થાય. આમ તો ના ભેગા થાય.
તારે લેવા જઈએ, મારે લેવા જઈએ. બે બે લઈ લો
અમારે હવે આ ચાલુ રાખવું પડે, બંધ ના કરે. હવે પોકવા નહીં બંધ કરીએ ને તો ખબર પડે. મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ઈષ્ટદેવ હનુમાન દાદા, રાફરિયા દાદા, અહીંયા કણે દર્શન કરવા આવ્યા છીએ બધા. મારો પિયર છે, હવે કણે આવ્યા છીએ દર્શન કરવા. તો તમે હેડો દર્શન કરવા.
એને પકડાવો.
તમારા દાદા ઈષ્ટદેવ.